બાર વર્ષ પછી મિથુન રાશિમાં ગુરુની ચાલ બદલાશે ધનુ રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણી મિત્રો તમને જણાવી દઈએ કે પંદર મેના રોજ દેવતાઓના ગુરુ પોતાની રાશિ બદલવા જઈ રહ્યા છે જે બાર વર્ષ પછી ગુરુ મિથુન રાશિમાં એક ભવ્ય ગોચર કરવા જઈ રહ્યા છે જેની વ્યાપક અસર તમામ રાશિઓ પર જોવા મળશે મિત્રો તમને જણાવી દઈએ કે પંદર મે ના રોજ ગુરુની ચાલ બદલાવ ધનુ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ રહેવાની છે ગુરુની ચાલ બદલાવ સાથે ભગવાન નારાયણ અને દેવતાઓના ગુરુ ગુરુની અનંત કૃપા ધનુ રાશિના લોકો પર રહેશે મિત્રો તમારે વિડિયોના અંત સુધી રહેવું જોઈએ કારણ કે આ વિડિયો બધા ધનુ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે મિત્રો તમને જણાવી દઈએ કે હાલમાં દેવગુરુ ગુરુ વૃષભ રાશિમાં બેઠો છે દેવગુરુ ગુરુ ચૌદ મે સુધી આ રાશિમાં રહેશે બીજા દિવસે દેવગુરુ ગુરુ રાશિ બદલશે મિત્રો સરળ શબ્દોમાં કહીએ તો પંદર મે ના રોજ ગુરુ રાશિ બદલશે મિત્રો પંદર મે ના રોજ રાત્રે અગિયાર વાગીને વીસ મિનિટ બૃહસ્પતિ દેવ વૃષભ રાશિથી મિથુનમાં ગોચર કરશે જે બાર વર્ષ પછી થવાનું છે બૃહસ્પતિ દેવ સત્તર ઓક્ટોબર સુધી આ રાશિમાં રહેશે બીજા દિવસે એટલે કે અઢાર ઓક્ટોબરના રોજ દેવગુરૂ બૃહસ્પતિ મિથુન રાશિથી કર્ક રાશિમાં ગોચર કરશે મિત્રો આ છ મહિના સુધી તમે દેવગુરુ બૃહસ્પતિ અને ભગવાન નારાયણના આશીર્વાદ હેઠળ રહેશો વૈદિક જ્યોતિષમાં ગુરુનું વિશેષ સ્થાન છે જ્યોતિષમાં ગુરુને શુભ અને સૌમ્ય ગ્રહનો દરજ્જો મળ્યો છે જ્યોતિષમાં ગુરુને દેવગુરુ બૃહસ્પતિ તરીકે પણ ઓળખવામાં આવે છે ગુરુ બે રાશિઓનો માલિક છે ગુરુને સંતાન લગ્ન સંપત્તિ શિક્ષણ ધર્મ કારકિર્દી વગેરેનો કારક ગ્રહ માનવામાં આવે છે મિત્રો જે જાતકોની કુંડળીમાં ગુરુ બળવાન હોય છે સારા ઘરમાં હોય છે અને શુભ ગ્રહો સાથે તેનો સંબંધ હોય છે તો આવા જાતક પોતાના જીવનમાં ઘણી પ્રગતિ માન અને મહિમા પ્રાપ્ત કરવામાં સફળ થાય છે રાશિના જાતકો ચાલો જાણીએ કે ગુરુના ગોચરથી તમને શું લાભ થશે અને કયા ક્ષેત્રમાં તમને સફળતા મળશે ધનુ રાશિના જાતકો વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિવિષ્ણુ ભગવાન જરૂરથી લખો જેથી ભગવાન શ્રી શ્રીહરિવિષ્ણુની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે મિત્રો ચાલો જાણીએ તે પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે નંબર એક ધનુ રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે દેવગુરુ ગુરુ પંદર મે ના રોજ વૃષભ રાશિથી મિથુન રાશિમાં ગોચર કરશે આ સમય દરમિયાન ગુરુ તમારા છઠ્ઠા ઘરમાં પ્રવેશ કરશે અને ગુરુની દ્રષ્ટિ પાંચમા ઘરમાં સાતમા ઘરમાં અને નવમા ઘરમાં રહેશે જેના કારણે દેવગુરુ ગુરુ તમારા છઠ્ઠા ઘરમાં પ્રવેશ કરવાથી તમને સામાન્ય કરતા વધુ સારા પરિણામો મળશે તેથી તમને તમારી મહેનત મુજબ પરિણામ મળશે દેવગુરુ ગુરુ તમારા પાંચમા ભાવ છોડતા જ તમારા ભાગ્યમાં એક નવો વળાંક આવવાનો છે જેના કારણે ધનુ રાશિના જાતકોને આગામી છ મહિના સુધી ગુરુ તરફથી ઘણા આશીર્વાદ મળી શકે છે બાર વર્ષ પછી મિથુન રાશિમાં ગુરુનો મહાપ્રવેશ તમારા જીવનમાં ખુશીઓ લાવશે નંબર બે ધનુરાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે પંદર મે ના રોજ બાર વર્ષ પછી ગુરુની ચાલમાં પરિવર્તનને કારણે આ સમય તમારા નાણાકીય દૃષ્ટિકોણથી ખૂબ જ ખાસ રહેશે ગુરુગ્રહની કૃપાની સાથે ભગવાન શ્રી સત્યનારાયણ ભગવાનના આશીર્વાદ પણ તમારા પર રહેશે ગુરુ ગ્રહ તમને આર્થિક ક્ષેત્રમાં વિકાસ અને પ્રગતિ પ્રદાન કરશે તમારી અંદર એક નવી ઉર્જા આવશે આ સમય દરમિયાન તમને પરિવારના સભ્યોનો સહયોગ પણ મળશે જેના કારણે તમને આર્થિક ક્ષેત્રમાં નફાની ઘણી સારી તકો મળશે મિત્રો એમ કહેવું ખોટું નહીં હોય ગુરુનું ગોચર તમને ખૂબ જ સારા લાભ આપશે નંબર ત્રણ ધનુ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે બાર વર્ષ પછી દેવતાઓના ગુરુ ગુરુવૃષભ રાશિ છોડીને મિથુન રાશિમાં પ્રવેશ કરશે આ સમયે તમારા કારકિર્દીમાં પણ સારા લાભની શક્યતા રહેશે મિત્રો ગુરુગ્રહના ગોચરની સાથે ભગવાન શ્રી હરિવિષ્ણુના આશીર્વાદ પણ આ સમયે તમારા પર રહેશે જેના કારણે તમારા કારકિર્દીમાં ઉન્નતિ અને પ્રગતિનો સમય આવશે છઠ્ઠા ભાવમાં ગુરુનું ગોચર તમારા માટે ફાયદાકારક રહેશે જેના કારણે કારકિર્દીમાં અનુકૂળતા રહેશે ગુરુનું ગોચર આ સમયે તમારા કારકિર્દીમાં માર્ગ ખોલી શકે છે ખાસ કરીને પંદર મે પછી સમય વધુ મજબૂત રહેશે જેના કારણે ભાગ્ય મજબૂત રહેશે સમય તમારી સાથે રહેશે નંબર ચાર ધનુ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે પંદર થી દેવગુરુ ગુરુની ચાલ ઉલટી થવાને કારણે આ સમય સ્ત્રીઓ માટે પણ ખૂબ જ સારો રહેવાનો છે મિત્રો આ સમયે પાર્ટ ટાઈમ નોકરી કરતી બધી સ્ત્રીઓ માટે સમય સારો રહેવાનો છે જે સ્ત્રીઓનો પોતાનો વ્યવસાય છે તેમનો વ્યવસાય આ સમયે ખૂબ જ સારી રીતે ચાલવાનો છે આ સમયે તમને પૈસાની કોઈ કમી નહીં લાગે ભગવાન શ્રી નારાયણના આશીર્વાદથી તમે તમારા ક્ષેત્રમાં પ્રગતિ અને ઉન્નતિ પ્રાપ્ત કરશો નંબર પાંચ ધનુ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે પંદર મે ના રોજ બાર વર્ષ પછી ગુરુ વૃષભ રાશિ છોડીને મિથુન રાશિમાં આવતાની સાથે જ આ સમય શિક્ષણની દ્રષ્ટિએ ખૂબ જ ખાસ રહેવાનો છે મિત્રો ગુરુનું આ ગોચર શિક્ષણ સાથે જોડાયેલા જાતકોને સૌથી વધુ ફાયદો કરાવશે આ સમયે તેમનું સ્વપ્ન પૂર્ણ થશે જે લોકો લાંબા સમયથી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેમને આ સમયે લાભ મળશે જે લોકો લાંબા સમયથી વિદેશ જવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે તેમના દ્વારા કરવામાં આવેલા પ્રયત્નો આ સમયે સફળતા લાવશે મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઈક કરજો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિવિષ્ણુ ભગવાન જરૂરથી લખજો જેથી ભગવાન શ્રી હરિવિષ્ણુની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર